મિની ટ્રેક્ટર છે કે શાલા મિયા જાવ તમને પછી આમાં બહાર નહીં નીકળી શકવાય.
વાડમાં જાય કઈ નક્કી ન હોય.
મોટા ટ્રેક્ટરમાં ઠેકડો મરાય છે, પણ આમાં નહીં મરાય.
હા
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ભાઈ સવાર સવારમાં નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે અત્યારમાં જો ભાઈ ઘરે થેપલા બન્યા છે. અત્યારે અત્યારમાં બા થેપલા બન્યા છે.
હા હો.
હવે સાય અને થેપલા અત્યારે અત્યારમાં ખાવાના છે ને વાગી ગયા છે. અત્યારે આમ તો મોડું થઈ ગયું છે, સાડા સાત પર થઈ ગયું છે ને અત્યારે છે જમવાનું છે. એટલે અમારે નાસ્તો હોય અત્યારે. જાઓ અમારે અત્યારમાં જોઈએ ભાઈ જમવા, કેમ કે અમારે ખેતીવાડીનું કામ કરવાનું હોય તો પછી પાણી વાળવાનું છે. અને મારા મમ્મી થેપલા બનાવ્યા અત્યારે અત્યારમાં. હાલો ફટોફટ થેપલા ખાઈ લઈએ, ચા થેપલા ખાઈને પછી આગળ મળીએ પાછા. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ભાઈ સવાર સવારમાં સિટીના માણસો હોય ને એ બજારે રખડવા જાય ને અમારે જો અહીં ગામડે ખેતરોમાં આવવું પડે જોવા. તો માંડવી કાલ પાઈ હતી કેવી ગોળી થઈ. તો જો ભાઈ એટલી માંડવી છે, ઓલા એ મકાઈ છે ત્યાં શેઠો છે ત્યાંથી એના પાવડા સુધી કાલ પી ગઈ હતી. અને કાલ એક જ મોટર હાલતી, કેમ કે હું મારા પપ્પા એક જ નવરા હતા, હું તો સનેડો હાંકતો હતો એટલા માટે જો આ લગી પી ગઈ કમ્પ્લેટ. હવે આ માંડવી વચ્ચે વાહ ભાઈ વાહ. અને આ બાજુ પણ માંડવી જો મસ્ત છે ને, આ પણ આપણી જ છે આ બધી. આ છ મણ, ઓલી બાજુ નવ મણ ને આ નવ દસ મણ આ છે. બધી માંડવી આપણી જ છે. જો અહીંથી પાવાની બાકી છે. આમાં ધોરિયા નખાઈ જશે અને અહીંયા સનેડો પડ્યો છે. કાલે અહીંયા પાણી સલતું એટલે આપણે કાંઈ સનેડો લઈને ઘરે ગયા નતા, એટલે અત્યારે અત્યારમાં લઈ લઉં, કેમ કે આજે આ બધું લગભગ ઘણું બધું પી જાય છે. કેટલું પી જાય એ બધું જોવા માટે વિડીયો જોજો, કેમ કે આમાં થોડીક મજાક મસ્તી પણ આજે કરીશ, કેમ કે જાજો ભાગનો વિડીયો હું શૂટ કરીશ એટલે મજાક મસ્તી પણ આવે છે. કન્ટિન્યુ વ્લોગ વ્લોગ જોતા રહેજો ભાઈ. સવાર સવાર પડી ગઈ છે ને અત્યારમાં જો મારા મમ્મીએ પોતા કરવાનું કામ શરૂ કરી દીધું છે. જો મારા મમ્મી કરે છે પોતા. વાહ ભાઈ વાહ, બા મજા આવે છે પોતા કરવાની?
હા હો, વાંકું વળવું નહીં.
એમ ઊભા ઊભા પોતા કરવાના.
હા હા,
વાહ ભાઈ વાહ, બધી કરવાના કે એટલામાં?
આ એટલા પાણી વેરાણું, પાણી આવી ભર્યું નથી.
ઠીક કે વાગી ગયા છે સાડા આઠ ને હવે અમારે ખેતરમાં પાણી વાળવાનું છે. નવ વાગે લાઇટ આવશે અને થોડો ધોરિયો કરવાનો છે અને ઘણું બધું કામ છે. હમણાં શરૂ કરી દેવી. વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ આગળ. હાલો ભાઈ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આ ટ્રેક્ટર જયેશભાઈ નામ મૂકવા જવાનું છે તો હું મૂકી જાઉં.
ના ના, હું મૂકી આવું.
તમારે જવું છે?
હા, મતમાં પાંચ ખાતી આવું.
હા તો બે જાવ, મૂકી જાઓ. હા એમ તમારી જેઠાણી પાસે એમ.
હા હા હા,
તમને આવડે?
આવડે તો પણ બંધ કરતા નહીં આવડે.
આ છેક શરૂ કરતા ને આમ હાંકતા આવડે?
હા
આ ગેરમાં નાખી દો એટલે ઠેઠ પહોંચી જાવ.
હા હા પૂજી જ જાવ.
ઓહો, આ મિની ટ્રેક્ટર છે કે શાલા મિયા જાવ તમને પછી આમાં બહાર નહીં નીકળી શકો.
વાડીમાં જાય કે નક્કી ન હોય.
મોટા ટ્રેક્ટરમાં તો ઠેકડો મરાય છે, પણ આમાં નહીં મરાય.
હા હો, આ નડે.
હા, રહેવા દો રહેવા દો. ક્યાં ક્યાં હાંકવું જ છે?
ના ના, તમે સહી.
એ હાંકવું હાંકો ને.
ના ના. હા હા, શંભુ કાકાને ઓલે ઓલા ખાડમાં ગરી જાય ને તો જડશે નહીં.
હે શંભુ કાકા જેસીબી કરીને કાઢી લેશે ને, જેસીબી પડ્યું
ખબર હોય તો ને.
છે. મારું બાન ટ્રેક્ટર હાંકવું હતું. લે કાંઈ ઘટે એને ટ્રેક્ટર હાંકવું છે. મોટું ટ્રેક્ટર રાખ્યું હતું, મિની ટ્રેક્ટર ક્યારેક હકાવશું પણ ઉનાળે હો ભાઈ. અને સનિયાળો પણ પડેલો છે આ બાજુ. મોટું ટ્રેક્ટર વાહનના ખજાના કર્યા છો ભાઈ. તો આ તો ધોરીઓ કરવા લાયા હતા. હવે અત્યારે જયેશભાઈને એને મોટર ખેંચવાના છે દારમાંથી બીજા દારમાં ટ્રાન્સફર કરવાના છે, કેમ કે માંડવી થોડી પાવાની છે ને અમારા બાજુ વરસાદ ઓછો છે એટલા માટે.
મને લીંબુડું કોને કઈ?
શું
મને લીંબુડું કોને કઈ?
ક્યાં
જો પણ
એ મારા પપ્પાએ ડાળખી નડતી હતી, ધોરિયા મોઢામાં ભટકાતી હતી, કાપી નહીં.
તે લીંબુ શરબત નહીં પાવાનું.
જે કાપી નાખે નહીં પણ લીંબુડી પડખે હાલે એને પીવા દેજો,
હમ હમ ના ના, હવે ડાયરેક્ટ કેટલા લીંબુડા હતા જો,
પણ નડતી હોય તો કાપી જ પડે, ફરજિયાતમાં છે.
એન પાકના પડી ગયા બધા.
એમ ભાગના પડી ગયા. હમણાં મારા પપ્પા આવે ને એટલે હું કહીશ તમને લીંબુ શરબત મારા બા નહીં પાય. હાલો ભાઈ, જોડાયેલા રહ્યો વિડીયોમાં. મિત્રો અત્યારે જો મારા મમ્મી બસ ક્યાં ગયું શીભડું, ક્યાં ગયું શીભડું ખાધા ટેસ્ટ હવે કરી મોડા તો. કેમ કે અમે આ બધું સાધન લઈને આવ્યા છીએ એક કૂવાનો હાંધો કરવા, કેમ કે આ કૂવાની જે મોટર શરૂ નથી કરી ને એટલે આજ કરવાના છીએ અને જો હાંધો કરીએ છીએ. હાંધો બાકી હતો, ઉનાળે લાઈન તૂટી ગઈ હતી ને એટલે નાખી હતી. વાહ,
કેવું મારાનું
એમ હવે પહાલું રાખો થોડુંક
થોડી આવશે
નગરા છે
નકરા છે
એમ. આમાં એને બી લંઘાય છે પણ એમાં શીભડા તો છે. હા વેલા છે. હે
બે છે ના.
બે હે. હાલો મિત્રો કન્ટિન્યુ ટુ વિડીયો. હે ભગવાન, આવડી કમથી માંડવીને પાણી ન પાવાના હોય યાર. વરસાદ વરહે યાર, વરસાદ વરહે જ કાંક થાય. તો પાણી તો શરૂ કરી દીધું હે, અહીંથી ને એટલું પાવાનું છે. આ બાજુ મારા પપ્પા મોટર શરૂ કરશે, બે બે મોટર શરૂ છે. હે કુદરત, આ શરૂ શરૂ પાણી વાળો મજા આવે બે દિવસ, પછી થોડોક કંટાળો ચડે. શરૂ શરૂ એક દિવસ મજા આવે, કેમ કે પાણી વાળો એમ પાણી વાળવીશ પાણી વાળવીશ, પછી થોડુંક કેવા રે જવા માંડ્યું. બાકી પાણી વાળું છે ને હવે આમાં શીભડાને તરબૂચ ગોતું, પણ આમાં એક વેલો નથી. જ્યાં ખડ નથી દેખાતું ને શીભડાને તરબૂચ મળે. વેલા તો જડે છે કોક કોક, પણ એમાં કાંઈ નથી જડતું. તો મિત્રો પાણી વાળું છું મસ્ત મજાનું. પાણી કઈ મસ્ત મજાનું જ વાળવાનું હતું. કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, પાછું તો પાણી જ જાજુ વાળવાનું છે. પછી ઘરે જઈને મળીશ. ચાલો કાંઈક પોઈન્ટ સાથે પાછો મળીશ. થઈ ગયા છે સાંજના આઠ ના આઠ વાગે. અત્યારે જો જમવાનું થયું છે મોડું મોડું. અત્યારે મારા ભાઈ ખીચડી બનાવી છે, કેમ કે મને થોડીક મજા બગડી ગઈ છે બપોરની, એટલે વિડીયો કંઈ બનાવ્યો નહોતો. થોડીક મજા બગડી ગઈ છે ને એટલા માટે જ છે, એટલે કે વિડીયો નહોતો બનાવ્યો. વિડીયો એન્ડ કરવા માટે જ વિડીયો શરૂ કર્યો છે. મારા મમ્મીએ ખીચડી બનાવી એટલે આઠ વાગી ગયા. બાકી તમને જો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.